ડાંગ જિલ્લામાં પાણીની સમસ્યાના નિરાકરણ માટે રાજ્ય સરકાર દ્વારા રૂપિયા આઠસો છાસઠ કરોડની તાપી નદી આધારિત પાણી પુરવઠા યોજના મંજૂર કરવામાં આવી છે. આ ઉપરાંત રૂપિયા પચાસ પોઈન્ટ બેતાલીસ કરોડના ખર્ચે નવ જેટલા વિયર બનાવવા જઈ રહ્યા છે, જેનાથી ડાંગ જિલ્લાના સ્થાનિકોના પાણીના પ્રશ્નોનો અંત આવશે અને તેમના વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલે જણાવ્યું હતું. આ યોજનાથી ડાંગ જિલ્લાના કુલ બસો ઓગણસિત્તેર ગામોને લાભ મળશે, તેમજ આશરે ચારસો બાવન હેક્ટર જેટલા વિસ્તારને સિંચાઈનો લાભ મળી રહેશે.
એપ્રિલ મેમાં પાણીની ખૂબ તકલીફ પડે છે. આટલો બધો વરસાદ પડે છે અને એ આખો વરસાદનું પાણી વહીને દરિયાને અંદર જાય છે, ત્યારે ક્યારેક ક્યારેક અમુક ગામોમાં એપ્રિલ મેમાં તકલીફ પડી. એ અમે ડાંગ જિલ્લા વતી સરકારની અંદર રજૂઆત કરી છે અને આ રજૂઆતના અનુસંધાને આ ડાંગ જિલ્લાને તાપી આધારિત આપણને બસો ને ઓગણસિત્તેર જેટલા ગામોને પીવાનું પાણી મળી રહે એના માટે આઠસો ને સાસઠ કરોડ રૂપિયા મંજૂર કરેલા છે. થોડા દિવસ પછી આ ટેન્ડર ખુલશે અને પછી આ ડાંગ જિલ્લાને તાપી જિલ્લાનું જે તાપી નદીનું જે પાણી છે એનો પણ લાભ મળશે.